નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. Gujarat UCMAS સ્ટેટ લેવલ સ્પર્ધા બે હજાર ચોવીસ યોજવામાં આવી હતી. સયાજી હોસ્પિટલ ઓડિટોરિયમ ખાતે સ્પર્ધાના વિજેતાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આજની કોમ્પિટિશનની દુનિયામાં દરેક વાલીઓ પોતાના સંતાનને બાળપણથી જ તેની બુદ્ધિ ક્ષમતામાં વધારો કરવા માટે અવનવી પ્રવૃત્તિઓ કરાવતા હોય છે. માનસિક ક્ષમતા વધારવા માટેના ગાણિતિક દાખલા સહિતની ગણતરીઓના ક્લાસ પણ કરાવતા હોય છે, જેમાં UCMAS પણ એક એવી એકેડેમી છે જેમાં જઈને બાળકને ગણતરીની સેકન્ડમાં અનેક દાખલાનો જવાબ લાવવાની તાલીમ આપવામાં આવે છે, જેની મદદથી બાળકો ગણતરીની સેકન્ડમાં જ દાખલાનો જવાબ લાવી આપે છે. ત્યારે આ રાજ્ય સ્તરની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત ખાતે યોજાયેલ રાજ્ય કક્ષાની UCMAS સ્પર્ધામાં વિવિધ શહેરોમાંથી બાળકોએ ભાગ લીધો હતો. બાળકોએ એકથી પાંચમા સ્થાન મેળવી રાજ્ય સહિત જિલ્લાનું અને પરિવારનું નામ રોશન કર્યું છે. તે સ્પર્ધાનું વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે આવેલ ઓડિટોરિયમમાં ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિવિધ શહેરોમાંથી વિદ્યાર્થીઓ પોતાના વાલીઓ સાથે આવી પહોંચ્યા હતા. એક હજારથી વધુ UCMAS ના વિદ્યાર્થીઓ ઇનામ વિતરણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. UCMAS ઇન્ડિયાના સીઈઓની સાથે તમામ અધિકારીઓ ઇનામ વિતરણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે ગુજરાત ખાતે ગુજરાત સ્ટેટ લેવલ ઓગણીસમી ગુજરાત સ્ટેટ લેવલ કોમ્પિટિશન યોજવામાં આવી છે. ગઈ રવિવારે કોમ્પિટિશન હતું અને આ રવિવારે, એટલે આજે ત્રીસમી જૂને એનું અવોર્ડ સેરેમની છે. લગભગ બે હજારથી વધારે છોકરાઓએ પાર્ટિસિપેટ કરેલું કોમ્પિટિશનમાં અને એમના લાસ્ટ વીકમાં જે કોમ્પિટિશનમાં એ લોકોની જે રિઝલ્ટ હતા, તો આજે ટ્રોફીઝને બધું આપવામાં આવે છે. તો એ લોકોની એજ અને કેટેગરીના હિસાબે ટ્રોફીઝ આપવામાં આવે. તો આજે આખા જે UCMAS જે ગ્લોબલ ઇન્સ્ટિટ્યુશન છે, જે પંચ્યાસી કરતાં વધારે દેશોમાં એમના ઓપરેશન્સ છે, તે ઇન્ડિયા ખાતે લગભગ બે હજાર સેન્ટર્સ છે અને આશરે લગભગ બે લાખ છોકરાઓ પાર્ટિસિપેટ કરે. તો આજે ગુજરાત ખાતેનું આ સ્ટેટ લેવલ કોમ્પિટિશન છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.